નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા બે દિવસ પહેલા ગઠામણ દરવાજાથી લઈને સિમલાગેટ રેલવે સ્ટેશન રોડ અને કીર્તિસ્તંભ સુધી અભિયાન ચલાવવામાં આવ્યું હતું. આ અભિયાનમાં ગેરકાયદેસર લારીઓ, અડચણરૂપ પાર્કિંગ તથા દબાણો દૂર કરવામાં આવતા ટ્રાફિકમાં રાહત અનુભવાઈ હતી. નાગરિકોએ પણ કામગીરીને વખાણી હતી અને તેની રીલ સોશિયલ મીડિયા પર મ્યુઝિક સાથે ધૂમ મચાવી ગઈ હતી. પરંતુ આજની હકીકત સામે આવે છે ત્યારે લોકોમાં સવાલ ઊભા થાય છે. જુઓ વિશેષ અહેવાલ the secret news channel પર.
ગઠામણ દરવાજાથી સિમલા ગેટ અને ત્યાંથી રેલવે સ્ટેશન રોડ, કીર્તિસ્તંભ સુધી પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી હતી. રસ્તા ઉપર ઉભેલા ગેરકાયદેસર દબાણો દૂર થતા નાગરિકોમાં હળવાશ જોવા મળી હતી, પણ આજના દ્રશ્યો કંઈક જુદી જ તસવીર રજૂ કરે છે. કોઝીથી aroma circle, Deesa highway, M M master petrol pump સામે અને શહેરના અનેક મુખ્ય માર્ગો પર ફરીથી ગેરકાયદેસર પાર્કિંગ અને અડચણરૂપ લારીઓ જોવા મળી રહી છે. ટ્રાફિકમાં અવરોધ ઊભા થવાથી નાગરિકોને મુશ્કેલી પડી રહી છે. રસ્તાઓ પર કાબુ મેળવવા માટે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હોવા છતાં તેની કાયમી અસર દેખાતી નથી. નાગરિકોમાંથી અવાજ ઉઠી રહ્યો છે કે જો કામગીરી માત્ર બે દિવસ સુધી જ અસરકારક રહેવાની હોય તો ટ્રાફિક સુધારણા માટેના અભિયાનનો લાભ કેટલો? ટ્રાફિકમાં કડકાઈથી કાર્યવાહી થવી જોઈએ અને ખાસ કરીને જાહેર સ્થળોએ ગેરકાયદેસર લારીઓ તથા પાર્કિંગ સામે સતત પગલાં લેવા જોઈએ તેવી માંગ ઉઠી રહી છે. જ્યારે શહેરના મુખ્ય વિસ્તારો જેમ કે સિમલા ગેટ, કીર્તિસ્તંભ, railway station road, aroma circle તથા ડીસા હાઈવે જેવા માર્ગો પર દબાણો યથાવત છે, ત્યારે પોલીસની કામગીરી સોશિયલ મીડિયા સુધી જ મર્યાદિત રહી છે કે શહેરના નાગરિકોને રોજિંદા જીવનમાં રાહત મળે છે કે નહીં તે પ્રશ્ન હજી ઉકેલાયો નથી. પાલનપુરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવાની જરૂરિયાત અત્યંત ગંભીર બની રહી છે. લોકોના દૈનિક જીવન પર તેનો સીધો જ પ્રભાવ પડે છે. હવે જોવાનું એ છે કે ટ્રાફિક પોલીસની કામગીરી તાત્કાલિક દેખાવ પૂરતી રહે છે કે શહેરને કાયમી ઉકેલ આપશે.